મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરમાં હાથમતી નદી છલકાઈ, ડેમના ગેટ ખોલાતા પરિસ્થિતિ ચિંતાજનક. સાબરકાંઠા જિલ્લામાં વરસાદી સિસ્ટમો સક્રિય થતા અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ઉપરવાસ વિસ્તારમાં ભારે વરસાદ વરસતા હાથમતી ડેમમાં પાણીની ભારે આવક થઈ હતી. પરિણામે ડેમની સપાટી વધતા આજે વહેલી સવારે ડેમના ગેટ ખોલી અને પાણી છોડવામાં આવ્યું હતું. ડેમમાંથી પાણી છોડાતા હિંમતનગર શહેરમાંથી પસાર થતી હાથમતી નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ખાસ કરી અને મહેતાપુરા બ્રિજ પાસે નદીના પાણી જોખમી સપાટીએ વહેતા જોવા મળ્યા છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને હિંમતનગર પોલીસ તંત્ર દ્વારા મહેતાપુરા, પરબડા, ભુલેશ્વર અને હાપા કોઝવે પુલની બંને છેડે બેરિકેડ્સ લગાવી વાહન વ્યવહાર બંધ કરી દેવાયો હતો. સાથે જ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પરબડાનો પુલ નીચાણવાળો હોવાથી પુલ પરથી 2.5થી 3 ફૂટ જેટલું પાણી ફરી વળ્યું હતું. ચોમાસાની સિઝનમાં પહેલીવાર કોઝવે પુલ પરથી પાણી પસાર થતા દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. આ સમાચાર સાંભળતા જ મોટી સંખ્યામાં શહેરીજનો નદીના પાણી જોવા માટે પુલ પાસે ઉમટી પડ્યા હતા. સુફિયાન તાંબડિયા, HK news, Himmatnagar.